પણ હિન્દુઓની અને પાશ્ચાત્ય બાબતોને મિક્સ કરી અને આ સારા સમાજનું શું કરવું? નિર્માણ કરવું. આવો એમનો મિક્સ્ડ કન્સેપ્ટ હતો. એટલે એમનું તો માનવું હતું કે પશ્ચિમી શિક્ષા શું છે? સારી જ છે, બરાબર. અને એમના પશ્ચિમી શિક્ષાના ધારણ કરવાથી જ ભારતના અંદર સમાજ સુધારની શું થઈ? શરૂઆત થઈ. એટલે આમ જોવા જઈએ તો રાજારામનું ટોટલ આઈડિયોલોજી કેવી હતી? વેસ્ટર્નાઇઝેશન થોટ્સના પ્રોત્સાહન આપે એવી જ હતી. અને એમના સમકક્ષ કોણ હતું? હેનરી વિવિયન ડેરેજિયો. એટલે એ બંને. અને આ એ સમય છે કે જ્યાં ફ્રાન્સના અંદર સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાના વિચારો ખીલ્યા, ખબર પડી? અને ફ્રાન્સ અને અમેરિકાના અંદર જે ફ્રીડમ, સમાનતા, સ્વતંત્રતા, બંધુતા, એકતા, અખંડતાના વિચારો ખીલ્યા, એ બધા જ વૈશ્વિક વિચારોએ ભારતના પુનર્જાગરણને પણ શું આપ્યું? પ્રોત્સાહન આપ્યું. કેમ કે આ એ સમય છે કે જ્યાં ભારતના અંદર ફ્રાન્સની કોલોનીઓ છે, આ એ સમય છે કે જ્યાં ભારતના અંદર પોર્ટુગીઝોની કોલોનીઓ છે, આ એ સમય છે કે જ્યાં ભારતના અંદર બ્રિટન, સ્પેન અને ડચોની કોલોનીઓ છે. અને આખું યુરોપ જ્યારે વિશ્વના આ તમામ ચિંતનોથી પ્રભાવિત હતું અને એમની કોલોનીઓ ભારતમાં હોય તો ભારતના લોકો કેવી રીતે પ્રભાવિત નહીં થાય? જેવી રીતે કે તમે ફક્ત શિક્ષણ માટે પણ બ્રિટન કે અમેરિકા કે કેનેડા જાઓ છો તો તમારી બોલવાની, ખાવાની, રહેવાની, જીવવાની પદ્ધતિ શું થઈ જાય? તો પછી એ લોકો અહીંયા આવશે તો કદાચ એ આપણાથી કંઈક શીખશે, તો આપણે એમનાથી પણ કંઈક શું કરીશું? શીખીશું. અને અહીંયા આપણો સમાજ એવો હતો કે એમનાથી શીખવામાં જ આપણી ભલાઈ હતી, કારણ કે આપણા સમાજમાં તો રિજિડનેસ ખૂબ જ હતી. કારણ કે આ એ સમાજ છે કે જે એ સમયે પણ મહિલાઓના સતી માટે શું કરતો હતો? પ્રોત્સાહન આપતો હતો. આનો મિનિંગ આપણો સમાજ એમના માનસિક વિકાસ કરતા તો ઘણો બધો શું હતો? જો કે આપણા સમાજમાં વૈજ્ઞાનિક વિકાસ વધુ હતો, આપણા સમાજમાં ઇથિક્સનો વિકાસ વધુ હતો, ખબર પડી? એટલે એવું કહેવાતું હતું કે આપણા સમાજમાં એક વ્યક્તિના વાળની પણ કિંમત કરોડો રૂપિયાની થાય.